આમ આદમી પાર્ટીનો વેલંજા ખાતે વિરોધ પ્રદર્શન કરાયો હતો. રોડ બનાવવાની કામગીરીને લઈને આમ આદમી પાર્ટી માત્ર ફોટો સેશન કરાવતો હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા વેલંજા ગામ ખાતે આમ આદમી પાર્ટીનો વિરોધ કરાયો છે. સ્થાનિકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રોડ મંજૂર કરાવ્યા બાદ આમ આદમી પાર્ટી દ્વારા ફોટો સેશન માત્ર કરાવતા મામલો ગરમાયો હતો. આમ આદમી પાર્ટી માત્ર ફોટો સેશન કરાવતું હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ આપ વિરોધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને સ્થાનિકોએ જણાવ્યું હતું કે ડામર રોડ મંજૂર કરાયો હોવા છતાં આપ દ્વારા કોન્ક્રીટનો રોડ બનાવ્યોનો ઉલ્લેખ કરતા આક્ષેપ કરાયો છે.
મારું નામ ડોબરિયા સંદીપ, ઉમરા ગામ શિવ બંગલો સોસાયટીનો પ્રમુખ છું. તો ગઈકાલે કોઈ મયુરભાઈ નામના વ્યક્તિએ મારી ક્લિપ જાહેર કરી છે કે આ વ્યક્તિએ મધુવન પબ્લિક સ્કૂલવાળા રોડમાં ખોદાણકામ ચાલુ છે, ત્યાંથી માટી લઈને 1500ની 1300 રૂપિયાની માટી ખરીદી કરી છે અને એની સોસાયટીમાં 4000ની માટી આપી છે. તો હું એવું એ ભાઈને કહેવા માગું છું કે જો મારી સોસાયટીમાં એક પણ ગાડી અથવા એક પણ ટ્રેક્ટર માટીનું આવ્યું હોય તો કાયદેસરની કાર્યવાહી કરે મારા નામની, નકર હું આ મયુરભાઈ ઝાલાવાડિયા કે અન્ય કોઈ બી એના સાથીદારો જે મારા ઉપર આક્ષેપ કર્યા છે તો હું એ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરીશ. રહી વાત કોન્ટ્રાક્ટરની, તો હું કોન્ટ્રાક્ટર મીડિયા લોકો કોન્ટ્રાક્ટરને પૂછી શકશે કે સંદીપભાઈ તમારી પાસે આવ્યા હતા, માટીની માગણી કરી છે, તો કોન્ટ્રાક્ટરને તમે લોકો પૂછી અને આગળની કાર્યવાહી ચાલુ કરો.
તમારા પર આરોપ લાગ્યા છે એ કઈ અંશે યોગ્ય કહેવાય?
મારા ઉપર આરોપ લાગ્યા છે તો એ ખોટા, તદ્દન ખોટામાં ખોટો આરોપ લાગ્યા છે.
મારું નામ ભગવાનજીભાઈ વલ્લભભાઈ ખેની, શ્રી લાભદે સોસાયટીના પ્રમુખ.
વિરોધ કરવામાં શા માટે વિરોધ?
વિરોધ એ માટે કરવામાં આવે છે કે આ રોડ મધુવન પબ્લિક સ્કૂલવાળો ડામર રોડ મંજૂર થયો છે ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોધાણી સાહેબના કહેવાથી, અને આ વિસ્તારની જાગૃત નાગરિક યુવા ટીમની સખતને સખત મહેનતના હિસાબે પાસ થયો છે. આમ આદમી પાર્ટી વોર્ડ નંબર 2ના કોર્પોરેટરો, પ્રતિનિધિઓ સંદેશ ન્યૂઝપેપરમાં ગઈકાલે એવું આપ્યું છે કે આ આરસીસી રોડ મંજૂર થયો છે, તો હવે અમને આરસીસી રોડ મંજૂર થયો હોય તો બનાવી આપો.
શું માંગણી છે?
માટી કૌભાંડ વિશે એવું મારું કહેવું છે કે 21/4/2022ના દિવસે અહીંયા કામ ચાલુ થયું છે માટી ખોદાણનું. 22/4/2022 11:30 વાગે આમ આદમી પાર્ટીના ધર્મેશભાઈ ભંડેરી વિરોધ પક્ષના નેતા, મોનાલીબેન હીરપરા, રાજેશભાઈ મોરડિયા, આ લોકો એમની સાથે અન્ય બીજા વેલંજા વિસ્તારના લોકોને લઈ અને ખાતમુહૂર્ત કરવા આવ્યા. બીજા દિવસે મુહૂર્ત કરવા માટે આવ્યા ત્યારે અહીંયા 150થી 200 ફૂટ માટીનું કામ ખોદાઈ ગયું હતું.
અમે કીધું કાંઈ વાંધો નહીં, તમે મુહૂર્ત કરો. એ લોકોએ મુહૂર્ત કર્યું અને બીજા દિવસના પેપરમાં એવું આપ્યું કે આ આરસીસી રોડ મંજૂર થયો છે. અને અહીંયા એવું પેપરમાં આપ્યું છે કે અહીંયા માટીનો લાખોનો વેપલો થઈ ચૂક્યો છે. તો મિત્રો, હું તમને અહીંયા બતાવવા માગું છું કે રોડ હાઈવે હજીરા રોડથી લઈ અને 200 ફૂટની અંદર જો લાખોની માટી નીકળતી હોય તો આ તો 800 મીટર પાસ થયો છે. તો આના કરોડો રૂપિયા આ સોનાના રોડના ક્યાં નાખશે?
આમ આમ આદમી પાર્ટીનો વિરોધ કરી રહેલા સ્થાનિકોએ પેંડા વેચીને રોડનું ગોલ્ડન રોડ નામકરણ પણ કર્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.